સુરત શહેરમાં સરસાણા પ્લેટિનિયમ હોલ ખાતે બે હજાર છવ્વીસનું સતત અઠ્યાવીસમું એડિશનનું આયોજન કરવામાં આવ્યું. The Institute of Civil Engineers and Architect સુરતની સ્થાપના ઓગણીસો છાસઠના વર્ષમાં થઈ છે. આ એસોસિએશન દ્વારા તારીખ છ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી નવ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધી શહેરના સરસાણા વિસ્તારમાં આવેલ સુરત International Exhibition and Convention Centre ખાતે સ્થાપત્ય બે હજાર છવ્વીસનું સતત અઠ્યાવીસમું એડિશનનું આયોજન કરવામાં આવ્યું છે. આર્કિટેક્ચર એન્ડ કન્સ્ટ્રક્શન ક્ષેત્રે સ્થાપત્યને એક પાયાનું પ્રદર્શન તરીકે ઓળખવામાં આવે છે. સ્થાપત્ય અને એક એવું મંચ છે જ્યાં બાંધકામ તથા આર્કિટેક્ચર ઉદ્યોગના અગ્રણીઓ નવીન બ્રાન્ડ્સ અને આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરને ફરીથી વ્યાખ્યાયિત કરવા માટે એકસાથે ભેગા થાય છે. આ સંસ્થાના પ્રમુખ શ્રી કમલેશ વૈષ્ણવ જણાવે છે કે આ પ્રદર્શનમાં કોઈપણ વ્યક્તિ વિનામૂલ્યે રજીસ્ટ્રેશન કરી પ્રવેશ કરી શકશે. તે સાથે તેઓએ ગુજરાત રાજ્યના તમામ architects, civil engineers, structural engineers તથા શહેરીજનોને પ્રદર્શનની મુલાકાત લેવા આમંત્રણ આપ્યું છે. તારીખ છ બે બે હજાર છવ્વીસના સવારે દસ વાગે પ્રદર્શનના ઉદ્ઘાટનમાં શ્રી સવજીભાઈ ધોળકિયા, પદ્મશ્રી એવોર્ડ, શ્રી દક્ષેશભાઈ માવાણી, મેયર સુરત ઉપસ્થિત રહેશે. સાંજે સાડા છ વાગે ટેકનિકલ સેમિનારના ભાગરૂપે આર્કિટેક્ટ શ્રી સુમેશ મોદી, જે Beyond Buildings Campus as Living System પર ટેકનિકલ સેમિનાર પ્રસ્તુત કરશે. તારીખ સાત બે બે હજાર છવ્વીસના રોજ સાંજે પાંચ વાગે વિદ્યાર્થી સિલ્વર તથા ગોલ્ડ મેડલ એવોર્ડ કાર્યક્રમ તથા સાંજે આઠ વાગે પરિવારોત્સવ, પ્રેમ, પ્રેરણા અને પ્રોત્સાહનનો ઉત્સવ વિષય પર પ્રસિદ્ધ વક્તા ડોક્ટર અંકિતા બોલારી, મોટિવેશનલ સ્પીકર, વ્યાખ્યાન આપશે. તારીખ આઠ બે બે હજાર છવ્વીસના રોજ સવારે દસથી પાંચ બ્લડ ડોનેશન કેમ્પ તથા સાંજે સાડા છ વાગે ટેકનિકલ સેમિનારના ભાગરૂપે એન્જિનિયર વિવેક પી કાપડિયા, જે India in need of water friendly ઇન્ફ્રાસ્ટ્રક્ચરના વિષય ઉપર ટેકનિકલ સેમિનાર પ્રસ્તુત કરશે. તારીખ નવ બે બે હજાર છવ્વીસના રોજ સમાપન સમારોહમાં સુરત શહેરના Deputy Commissioner of Police D C P Nidhi Thakur I P S તથા સુરત શહેરના Deputy Commissioner of Police D C P Doctor Shefali Barfwala I P S ઉપસ્થિત રહેશે.
સ્થાપત્ય બે હજાર છવ્વીસમાં આપ સર્વનું હું હાર્દિક સ્વાગત કરું છું. અ, સ્થાપત્ય બે હજાર છવ્વીસ સરસાણા સુરત ખાતે થવા જઈ રહ્યું છે અને કાલે એમનું લોન્ચિંગ છે, ઇનોગ્રેશન સેરેમની છે. સ્થાપત્ય બે હજાર છવ્વીસ એક ભારતનું સતત અઠ્યાવીસ વર્ષથી કરતું એકમાત્ર એક્ઝિબિશન છે, જેમાં building material, architecture, interior product તે બધી જ પ્રોડક્ટનો સમાવેશ કરે છે અને જેના વિઝિટરો માટે ફ્રી એન્ટ્રી, ફ્રી પાર્કિંગની પણ આપેલ છે. કોઈ જાતનો ચાર્જિસ લેવામાં આવતો નથી. અ, સ્થાપત્ય બે હજાર છવ્વીસમાં સો કરતાં પણ વધારે પાર્ટિસિપેટો છે અને બિ- બિલ્ડિંગ પ્રોડક્ટની અંદર જે વાત કરીએ તો એમાં કંઈક ને કંઈક નવું ઇનોવેટિવ પ્રોડક્ટ પણ લોન્ચ થવાની છે અને કરે- છે.
અને જે બીજી એક જે છે તે બિલમાર્ટ કરીને છે, સુરતની જ કંપની, જે એમનું કાલે આ સ્થાપત્ય દરમિયાન જ એમનું લોન્ચિંગ કરવાનું છે, જે ઓનલાઈન પ્લેટફોર્મ પૂરું પાડે છે. તમામ પ્રકારના બિલ્ડિંગ મટીરિયલને લગતી તમામ સામગ્રીઓ તમે ઓનલાઈન તમે એને સિલેક્ટ કરીને એને પરચેસ કરી શકો છો.
આ એક્ઝિબિશન કઈ જગ્યાએ આયોજિત છે અને કેટલા દિવસ સુધી ચાલશે અને કયા કાર્યક્રમ?
એક્ઝિબિશન જે છે તે બે હજાર છવ્વીસમાં ફેબ્રુઆરીના છથી નવ તારીખ થવા જઈ રહ્યું છે. એક્ઝિબિશનના લોકેશનની વાત કરીએ તો સરસાણા S I C C Surat International Convention Centre exhibition હોલની અંદર થવા થઈ રહ્યું છે.
અને બ્લડ ડોનેશન સહિતના?
બ્લડ ડોનેશન જે છે તે રવિવારના દિવસે સવારના દસથી સાંજના પાંચ વાગ્યા સુધી ફ્રી બ્લડ ડોનેશન કરવા કેમ્પનું આયોજન કરેલું છે.
ગયા વખતે કેટલા લોકોએ મુલાકાત લીધી હતી ને આ વખતે કેવું આયોજન?
ગયા વર્ષે ચાર પિસ્તાલીસ હજાર પ્લસ મેમ્બરોએ, વિઝિટરોએ મુલાકાત લીધેલી હતી. આ વર્ષે તેનાથી પણ મુલાકાતીઓ વધે તેવી સંભાવના છે અને તેમજ શહેરની જનતા માટે આ એક જે રાહ જોતી હોય તેનું એક પ્લેટફોર્મ પૂરું પાડીએ છીએ અમે.
ઉદ્ઘાટન કોના હસ્તે છે?
ઉદ્ઘાટન જે છે તે શહેરના પ્રથમ નાગરિક એવા મેયર શ્રી સુરત મ્યુનિસિપલ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી તેમજ સવજીભાઈ ધોળકિયા પદ્મશ્રી એવોર્ડીના હસ્તે ઉદ્ઘાટન થવાનું છે.
વિદ્યાર્થીઓને કોઈ ગોલ્ડ અને સિલ્વર મેડલ પણ આપવાના છે, તો કયા વિદ્યાર્થીઓ અને કેટલા વિદ્યાર્થીઓ?
સુરતની આર્કિટેક્ચર અને એન્જિનિયરિંગ કોલેજ જે છે તેમાં જે ફર્સ્ટ અને સેકન્ડ રેન્ક આવેલો હોય છે તેમને ગોલ્ડ અને સિલ્વર મેડલ આપીએ છીએ દર વર્ષે અને તે સુરતની બાર કોલેજો છે, એટલે કે બાર સિલ્વર અને બાર ગોલ્ડ મેડલ આપીએ છીએ અમે.